સ્વાગત છે મિત્રો તમારા આજના આ વિડીયોમાં. આજે મિત્રો આપણે મુખ્ય 5 સમાચાર વિશે મિત્રો વાત કરવાના છે. જો તમે ગુજરાતના રહેવાસી હોય અને જો તમે ખેડૂત હોય તો તમને ખાસ કરીને મિત્રો આમાં ઘણા બધા ફાયદા જોવા મળશે આજના સમાચારમાં. સૌપ્રથમ મિત્રો સમાચારની વાત કરીએ તો સરકારી સહાયની મિત્રો જાહેરાત છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને જે પણ પાકમાં નુકસાન થાય છે મિત્રો એમાં સહાય આપવા મિત્રો મોટો નિર્ણય જે છે મિત્રો એ હવે લેવાશે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અરજી મુદત જે ડિસેમ્બર 2025 સુધીની જે આ મુદત હતી મિત્રો એ હવે લંબાવી દેવામાં આવી છે. તો જો તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો જો તમે હજી પણ લાભ લેવા માંગતા હોય તો તમે આ લાભ મિત્રો લઈ શકો છો. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો માવઠાથી જે ખેડૂતોને નુકસાન થયું હતું એની ભરપાઈ જે છે હવે સરકાર મિત્રો કરશે. જે હમણાં મોસમી વરસાદ હતો, કમોસમી વરસાદના લીધે ઘણા બધા ખેડૂતોમાં નુકસાન જોવા મળેલું હતું આપણને. ખાસ કરીને કેરીમાં આપણને વધારેમાં વધારે નુકસાન થયેલું જોવા મળેલું હતું. કેરીની અત્યારે સિઝન છે અને કેરી વાવવા તમને ખબર જ છે આખા વર્ષ વર્ષ આપણને વીતી જાય છે ત્યારે એક આંબો પાકે છે મિત્રો. અને જો મિત્રો આમાં નુકસાન થાય તો ખેડૂતને જે વ્યથા હોય મિત્રો એ કેવી હોય, તો આ વ્યથાને મિત્રો સંપૂર્ણ પ્રત્યે ઢાંકવા માટે જે આપણે સરકાર છે મિત્રો એ હવે સહાય મિત્રો આપણને આપશે મિત્રો. જ્યાં પણ આપણી ખેડૂતો કોઈ પણ હોય તો એમના તલ હોય કે બાજરો હોય કે કાંઈ પણ વાવેલું હોય અને માવઠાથી જો એને નુકસાન થયેલું હોય મિત્રો તો 25,000 રૂપિયાની મિત્રો સહાય જે છે એ હવે આપણને સરકાર દ્વારા આપવામાં આવશે. મિત્રો બોર્ડની જે પરીક્ષા છે એ હવે મિત્રો વર્ષમાં 2 વખત થશે. પહેલાં કેવું હતું કે 10મા ધોરણમાં હોય કે 12મા ધોરણમાં હોય એક જ વાર પરીક્ષા થતી હતી. 10માની એસએસસીની પરીક્ષા થતી હતી અને 12માની એચએસસીની પરીક્ષા વર્ષમાં મિત્રો એક જ વખત થતી હતી. પરંતુ હવે વર્ષમાં 2 વખત 10માની અને 2 વખત મિત્રો 12માની જે પરીક્ષા છે એ હવે લેવામાં મિત્રો આવશે. રાશન કાર્ડ ધારકો માટે મિત્રો એક નવી યોજનાઓ છે મિત્રો. ઘણીવાર કેવું થાય ને કે જે રાશન હોય એ ઉપરથી આપણને ક્વોલિટીવાળું આવતું હોય, પરંતુ વચ્ચે ભ્રષ્ટાચાર છે, ખબર જ છે આપ સૌને. તો ભ્રષ્ટાચારના લીધે જે આપણને અનાજ પહોંચે છે મિત્રો એમાં ઘણી બધી મિલાવટ હોય છે. ઉપરથી ચોખા સારા આવતા હોય તો આપણા સુધી ચોખા પહોંચે મિત્રો તો અહીંયા આખા ખરાબ થઈ ગયેલા હોય મિત્રો. તો હવે શું કરશે સરકાર જે છે એ પેકેટમાં મિત્રો અનાજ આપશે. એટલે કે હવે તમને સીલ પેકેટ જ હશે જેમાં તમને મિત્રો અનાજ છે એ મિત્રો હવે તમને મળશે. તમે ઘણી વખત જો દુકાને લોટ લેવા જતા હોય તો એનું પેકેટની અંદર મિત્રો એ લોટ તમને આપવામાં આવે. તો આવી જ રીતે જે આપણને અનાજ છે મિત્રો એ હવે મિત્રો આપણને આ પેકેટની અંદર મિત્રો આપવામાં આવશે. નવી યોજના હેઠળ મિત્રો ચોખાના બદલે ઘઉં, કઠોળ, ખાંડ, તેલ, મીઠું વગેરે પણ મિત્રો હવે આપણને મળી શકે છે. ત્યારબાદ મિત્રો મુખ્ય સમાચારની વાત કરું તો વાહન ચાલકો માટે હવે એક મોટી જાહેરાત છે મિત્રો. ઘણીવાર કેવું હતું કે ટોલ પ્લાઝામાં લાંબી ટ્રાફિક થઈ જતી હતી અને આપણો વારો આવે ત્યાં સુધીમાં અડધી કલાક વીતી જાય, ઘણી વખત આપણને એવું જોવા મળે છે. પરંતુ હવે અમુક જગ્યાએ ટોલ કાઢીને સેટેલાઇટ દ્વારા જે ટોલ ચાર્જ છે મિત્રો એ હવે મિત્રો કાપવામાં આવશે. ઘણી વખત એવું પણ થતું હોય છે કે ટોલ બચાવવા માટે લોકો ટોલને તોડીને આગળ જતા હોય છે, પરંતુ જે કેમેરો જે સેટેલાઇટ હવે જો આવશે મિત્રો ગુજરાતની અંદર આ 2થી 3 મહિનાને આપણને અમુક અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. આ સેટેલાઇટ જે છે એ ડાયરેક્ટ એના નંબર પ્લેટ ઉપરથીને જે ચલાન છે મિત્રો એ કાપી દેશે. ત્યારબાદ મુખ્ય સમાચારની વાત કરું તો સાયકલ સહાય યોજના છે મિત્રો. ગુજરાતના સરકારી શાળાઓમાં ધોરણ 9 અને 12ના વિદ્યાર્થીઓને મિત્રો મફત સાયકલ મળશે. ઘણી વખત કેવું થતું હોય કે જે સ્કૂલ હોય અને જે રહેવાસી ઇલાકો હોય ત્યાંથીને અંતર જે હોય એ ખૂબ જ મોટું હોય, તો બસમાં કે રિક્ષામાં કે એમ વિદ્યાર્થીઓ હોય એ મુસાફરી કરતા હોય છે. પરંતુ હવે સાયકલ સહાય યોજના જે છે એ સરકાર દ્વારા આપણને આપવામાં આવશે. પ્રધાનમંત્રી માતૃવંદન યોજના, જે ગર્ભવતી મહિલાઓ હોય એને 6000 રૂપિયાની નાણાકીય સહાય જે છે એ હવે આપણને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. 3 તબક્કે આ સહાય જે છે મિત્રો એ આપણને આપવામાં આવશે. 1000, 2000, 2000 અને જન્મ સમય મિત્રો 1000 રૂપિયા જે છે એ આપણને મિત્રો હવે આપવામાં આવશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરું તો એટીએમ કાર્ડની અંદર હવે નિયમો જે છે એ મિત્રો ફેરફાઈ ગયા છે. જો તમે વધારાના ટ્રાન્ઝેક્શન કરો છો તો 23 રૂપિયાનો ચાર્જ હવે તમારે ચૂકવવો પડશે અને બેંક બેલેન્સ જો ખાલી તમે ચેક પણ કરો છો તો પણ તમારે 7 રૂપિયા અહીંયા તમારે હવે ખર્ચવા પડશે. તો બસ આજના વિડીયોમાં એટલું જ મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો. એક સમાચાર ખાસ રહી ગયા મિત્રો કે એ છે લોન માફીને. મિત્રો લોન માફીની ઘણા સમયથી ગુજરાતની અંદર મિત્રો વાત થાય છે, પરંતુ લોન માફી ઉપર કોઈ મીડિયા કે કોઈ ન્યૂઝપેપર અવાજ નથી ઉપાડતું. ઘણા બીજા એવા સ્ટેટ છે મિત્રો જ્યાં લોન માફી થાય છે, પરંતુ આપણે અહીંયા જોઈએ ગુજરાતની અંદર તો લોન માફી નથી થતી. તો શું લોન માફી ગુજરાતની અંદર આ વર્ષની અંદર થવી જોઈએ કે ના થવી જોઈએ મિત્રો? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો ગમે તો લાઇક કરજો અને હા મિત્રો, ચેનલને જો તમે હજી સુધી પણ સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો આ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.